પાલનપુરમાં આવેલ સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ સંચાલિત શૈક્ષણિક સંકુલ સંલગ્ન સ્વસ્તિક મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ભારતીય પરંપરા જળવાઈ રહે તે હેતુથી આધ્યાત્મિક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દીકરીઓની સાથે તેમના દાદીમા પણ કોલેજમાં પહોંચ્યા હતા.
અત્યારના આધુનિક યુગની વાત કરવામાં આવે ત્યારે ફેબ્રુઆરી મહિનામાં જુદા જુદા ડેની ઉજવણીમાં ભારતીય સંસ્કૃતિ ક્યાંય જોવા મળતી નથી. વેસ્ટર્ન કલ્ચર્સના કારણે દિવસે ને દિવસે હિન્દુત્વનું સ્વરૂપ ખોરવાઈ રહ્યું છે. આ ભારતીય વારસો જળવાઈ રહે તેવા શુભ આશયથી સ્વસ્તિક મહિલા કોલેજમાં આધ્યાત્મિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોલેજની દીકરીઓ તેમના દાદીમા સાથે કોલેજમાં આવે અને ભજન મંડળીમાં જોડાઈ તથા દીકરીઓ પણ જુદા જુદા વેશભૂષા ધારણ કરીને હિન્દુત્વનું મહત્ત્વ શું છે તેની જાણકારી પ્રાપ્ત કરે. ભજન કીર્તન દ્વારા તેઓ વેસ્ટર્ન કલ્ચર્સમાંથી આધ્યાત્મિક કલ્ચર્સમાં જોડાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા.